નમસ્કાર, અત્યારે હું છું વ્યારા કલેક્ટર ઓફિસની એક્ઝેક્ટ સામે, જ્યાં તમને હજારોની સંખ્યામાં લોકો સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે આજે જોવા મળશે. પણ આજે એક નવી વસ્તુ જોવા મળી છે અને નવું એક છે કે જે પણ આગેવાનો આવ્યા છે, ગુજરાતના ખૂણે ખૂણાથી બધા જ adivasi આગેવાનો આવ્યા છે અને બધા જ આ જે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના સમર્થનમાં એક સૂર પુરાવ્યો છે. જેની સાથે આપણી સાથે વાલિયાથી આવ્યા છે ધનરાજભાઈ, અને ધનરાજભાઈને પણ કંઈક આવી જ એક સમસ્યા છે જે અહીંયા આવીને આપણને નવું એક જાણવાની વાત મળી, જેના લઈને મને થયું કે એમની પાસે આપણે એ જે વિસ્થાપિતોનો પ્રશ્ન છે, ઝઘડિયામાં શું પ્રશ્ન છે એ લોકો સુધી પહોંચવો જોઈએ, એના માટે આપણે વાત કરીશું ધનરાજભાઈ સાથે. ધનરાજભાઈ, જે તમે વાત કરી કે ઝઘડિયા અને વાલિયા મગજમાં નામ લો એટલે ઇન્ડસ્ટ્રી બધાના મગજમાં ખ્યાલમાં આવી જાય છે, તો એ ઇન્ડસ્ટ્રીને લઈને જ જે જમીન છે આદિવાસીઓની સંપાદન કરવામાં આવે છે એવી તમારી વાત ઉપરથી મને લાગે છે. એના માટે શું છે થોડુંક સમજાવજો તો લોકોને ખ્યાલ આવે.
તમે ભૂતકાળમાં જોયું હશે કે જ્યારે નર્મદા ડેમ કરવામાં આવ્યો તો ત્યારે પણ આપણે adivasi ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા અને આજે પણ એ હાલત કફોડી છે અને એમને જમીન ફાળવવામાં ન્યાય નથી મળ્યો અને આજે પણ એ લોકો વીજળી પાણી માટે ફાફા જ મારે છે.
આજે પણ એમની હાલત કફોડી જ છે, કફોડી, ન્યાય નથી મળ્યો. આજે પણ એ લોકો ફાફા જ મારે છે.
જમીન તો દૂરની વાત, પણ જ્યાં એ લોકો વસવાટ કરી રહ્યા છે હમણાં ત્યાં પણ
ને એક ઉપનામ આપવામાં આવ્યું છે કે વિસ્થાપિત, એક ટેગ લાગી ગયો છે એ લોકોના માટે.
જે આદિવાસીઓને વિસ્થાપિત કરવા છે. તમે જોશો કે આપણા adivasi વિસ્તાર ખનીજોથી સંતૃપ્ત હોય છે. અહીં અમારે ઝઘડિયામાં લિગ્નાઇટ, સિલિકા, રેતી, નર્મદા નદીના પણ આજે બહારના તત્વો આવીને ઇલીગલ માઇનિંગ કરે છે, રેતીની ચોરી કરે છે, ઘણી બધી માટીની ચોરી થાય છે અહીં. અને હવે આ સરકાર લિગ્નાઇટ પ્રોજેક્ટ જે જીએમડીસીમાં લાવવા માંગે છે તેના અંતર્ગત આ લોકોએ અત્યારે વાલિયાના 18 અને ઝઘડિયાના પણ લગભગ 8-10 જેટલા બીજા ગામોને આવી રીતના નોટિસો પાઠવી છે. અને એ નોટિસો પણ તમને જાણવા કહું કે જ્યારે એની નોટિસોની મુદત પૂરી થઈ ગઈ એ પછી આ લોકોને નોટિસો મળી છે કે તમે એની પાસે માટે કંઈ કાર્યવાહી પણ ના કરી શકો.
આ એટલે સરકારનું એક આયોજનબદ્ધ કાવતરું હોય કે નોટિસ ત્યારે જ આપી જ્યારે સમય મર્યાદા પતી જાય, એટલે જે વ્યક્તિ છે જેણે વિસ્થાપિત થવાનો છે એ કોઈ પણ કાર્યવાહી નહીં કરી શકે. એ વિસ્થાપિતોથી નુકસાન શું છે અને કેટલા ગામડાના લોકો વિસ્થાપિત થાય છે?
હવે સાંભળવામાં આવે છે કે આ વિસ્થાપિતોને પહેલાં તો કચ્છની વાત અમને સાંભળવામાં આવે છે કે કચ્છ બાજુ એમને વિસ્થાપિત કરવામાં આવે. હવે તમે વિચાર કરો, જે adivasi અહીં આવા ઘનાઢ્ય જંગલમાં વસેલા હોય, જમીન આટલી ફળદ્રુપ થતી હોય, અમારે ત્યાં કેળા અને શેરડીનો પાક લેવાતો હોય, હવે એ કચ્છમાં જઈને શું કરશે? અને પહેલી વસ્તુ એ કે તમે આવી રીતના આદિવાસીઓની જ જમીન કેમ હડપ કરવા માંગો છો? આ અન્યાય તમે આજ અત્યાર સુધી કરતા આવનાર દિવસોમાં પણ તમે આદિવાસીઓનો જ ભોગ લેવા વિકાસની વાતો કરો છો, તો શું આદિવાસીઓનો જ લોહી અને આપણે એમની જ જમીનો પચાવીને તમારે વિસ્થાપિત?
આદિવાસી વિસ્તારના લોકો ભોળાભાળા છે, એટલે આદિવાસી વિસ્તારના લોકોને ટાર્ગેટ કાયદેસરનું થાય છે એવું આ વાત પરથી તો લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારના લોકોને વિસ્થાપિત કરી દેવાના, પછી એમને કોઈ સુવિધા સવલત તો મળતી નથી, પણ એક ઉપનામ આપી દેવામાં આવે છે કે વિસ્થાપિત વિસ્તારના લોકો છે. અને આને લઈ તમારી આગામી રણનીતિ શું છે?
હવે તમે કીધું કે આદિવાસી ભોળો છે, તો સાચી વાત છે. આદિવાસી ક્યારેય કોઈ જગ્યાએ એવી રીતના માથાકૂટમાં પડવા માંગતો નથી, પણ જો આદિવાસી ભડક્યો તો આદિવાસીથી ખતરનાક કોઈ છે નહીં. એ પણ હું તમને આ માધ્યમથી સંદેશો આપવા માંગીશ સરકારને પણ કે આ આદિવાસીને ઉશ્કેરે નહીં. એટલે જ અમે અહીં આ માધ્યમથી એ પણ જણાવું કે અમે આવનાર દિવસોમાં જો આ પ્રોજેક્ટને રદ નહીં કરવામાં આવે તો અમે આંદોલન કરીશું. આંદોલન ઉગ્ર બનતું જશે અને અમારે જ્યાં સુધી અમારો આ હક અધિકાર નહીં મળે અમને ત્યાં સુધીની અમે લડાઈ લડીશું.
તમે સાથે જ આવ્યા છો, તમારું નામ સાહેબ?
દિનેશ વસાવા.
તમે શું કહેશો આ વિસ્થાપિતો બાબતે, તમે શું કહેશો?
વિસ્થાપિત થવાથી અમારા જે આદિવાસી છે એ જમીન વિહોણ થઈ જાય, કેમ કે જમીન તો આખી જિંદગીની જતી રહેશે, તો આદિવાસીનું જે લેબલ છે એ લેબલ નીકળી જશે, કેમ કે જમીન વહીન થઈ જાય એટલે આદિવાસી આદિવાસીમાંથી રહેશે નહીં. ને વિસ્થાપિત થવાથી આદિવાસી ભૂખે તરસે અને જે ખેતી કરતા છે ઓર્ગેનિક, એ ખેતી નહીં થાય એમનાથી, કેમ કે જે જગ્યાએ વિસ્થાપિત કરવાના છે એ જગ્યા તો અનુકૂળ છે જ નહીં અમારા માટે. ને અમારી જે બાપ દાદાની જે જમીન છે, મૂળ જમીન છે, તો એ મૂળ જમીનમાં અમે અમારી રૂઢિ પ્રથા છે, પછી મરણ છે, લગ્ન વિધિ છે, અમારા બાપ દાદા છે, સંસ્કૃતિ સચવાયેલી છે, તો અમે અમારી જમીન કઈ રીતે છોડવી શકીએ?
આપણી સંસ્કૃતિ સચવાયેલી છે,
એટલે અમે છે ને અમારી જમીનો, અમારા જે હક અને અધિકાર છે, અમુક આર્ટિકલો છે, તો કાયદાકીય બાબતે હું લડવું ને અમારી જે ગ્રામ સભા છે તે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવામાં આવે, તો મંજૂરી લેવામાં નહીં આવે તો અમે ઠરાવ કરીને અમારા ગામની અંદર કોઈ બી પ્રવેશ કરશે તો એને પ્રવેશબંધી કરાવીશું.
પ્રવેશબંધી કરાવી દેશો. રૂઢી ગ્રામ સભા અંતર્ગત પ્રવેશબંધી છે કે તમે અનુસૂચિ 5નો વિસ્તાર છે, તમે અમારા વિસ્તારમાં પરમિશન વગર દાખલ નહીં થઈ શકો,
હા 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 હા, કેમ કે અમારો જે વિસ્તાર છે આખો અનુસૂચિ 5માં 244(1)ની કલમ લાગુ પડે છે, તો સરકાર એને માનવા તૈયાર નથી, પણ અમે એ કાયદાની હિસાબે 13(3) કની હિસાબે રૂઢિગત ગ્રામ સભા બનાવીશું અને જેટલા બી 26 કે 28 અમે જે ઠરાવો કરેલા છે એ ઠરાવની હિસાબે અમે છે ને લાગુ કરીશું. તો ત્યારે કોઈ બી ગામની અંદર કે અમારી હિમની અંદર કોઈ બહારનો વ્યક્તિ પ્રવેશ કરશે એની જવાબદારી પર પ્રવેશ કરશે અને જવાબદારી પર તો કરશે, પણ ગામની અંદર કંઈ બી કશું થશે તો એમની પોતાની જવાબદારી છે, અમારી જવાબદારી રહેશે નહીં.
લાગુ કરો, પોતાની જવાબદારી રહેશે. એટલે તમે આપણી પાસે જે કાયદાકીય છે એના માટે લડશો.
હા હા.
સાહેબ, વિસ્થાપિતો માટે જે તમે શું કહેશો, આના માટે તમારું મંતવ્ય શું છે?
વિસ્થાપિત અમે જોયા છે, એમની હાલત શું છે તે.
હા હા
અહીંયા હમણાં આપણે નજીક જ છે, વાલોની નજીક, ત્યાં પણ હમણાં એમની જમીન પૂછ્યા વગર એમને અહીંયા ઉદઘાટન કંઈ કરી દીધું છે એવું અમને જાણવા મળ્યું છે.
હા હા.
હવે અમારે ત્યાં વિસ્થાપિત થઈ જાય તો અમારે તો શેડ્યુલ એરિયામાં છીએ અને કાલે અમને શેડ્યુલ એરિયામાંથી કાઢી નાખે તો અમે આદિવાસી રહેવાના જ નથી.
હવે મારે એક કહેવું છે તમને કે ચૂંટણીમાં મત લેવા નેતાઓ આપણી પાસે આવી જાય છે, જ્યારે તકલીફ હોય છે ત્યારે નેતાઓ કેમ દેખાતા નથી? આ બાબતે કોઈક નેતાનું નિવેદન?
નેતાનું નિવેદન તો આપણને ખાસ ખબર નથી, કેમ કે નેતાઓ આવતા જ નથી.
હા, આવતા જ નથી, ખાલી ચૂંટણીમાં આવે, વોટ લઈને જતા રહે,
હા, અમે જોયું છે આવે પ્રચાર કરવા માટે આવે અને મોટા મોટા વાયદા કરીને જતા રહે છે.
વાયદા કરે. હા
પણ આ જે જ્યારે ગરીબો પર આવી છે, અહીંયા પણ તમે જોઈ શકો છો, વ્યારા પણ આવ્યા છે, અમને કોઈ નેતાઓ જોવા મળતા નથી.
હા હા
એ પાર્ટી ગુલામગીરી જ કરાવે છે અને આ લોકો એમની જોડે સાચવીને બેસી
હા. પોતાની ખુરશી સાચવીને બેસી રહેવાનું 5 વર્ષ સુધી, પોતાની ખુરશી આવતા 5 વર્ષ કેમ સચવાય એની રણનીતિ કરવાની, બસ. એના સિવાય નેતાઓ કોઈ કરતા નથી.
એના સિવાય કઈ
કારણ કે અહીંયા પણ પરિસ્થિતિ એ છે, આજે 19મો દિવસ થવા છતાં પણ કોઈ નેતાએ અહીંયા સ્થાનિક નેતાએ પણ કોઈએ પણ મુલાકાત લીધી નથી કે આ પ્રશ્ન હલ થશે, સમસ્યા લાવશું, કોઈ પણ નિરાકરણ કે કોઈ પણ વાટોઘાટો કરવા માટે પણ કોઈ તૈયાર નથી.
થઈ છે અમે નથી. અમે 5 દિવસ 5 વખત આવ્યા છે, ત્રીજી તારીખથી અત્યાર સુધી 5 વખત આવ્યા છે.
હા હા,
અમે કોઈ કાર્યક્રમમાં નેતાને જોયો નથી અને તે પણ આદિવાસી જ છે.
નેતાને જોયો નથી. હા હા, આવવા માંગતા નથી.
આદિવાસી છતાં પણ એ લોકો આવવા માંગતા નથી. ના ખબર નહીં, કદાચ એમને એવું હશે કે અમારી ખુરશી પરથી અમને ખસેડી દેશે, અમારી નેતાગીરી પર દાગ લાગશે, એના કારણે આ લોકો અમારી પાસે એ આવતા નથી.
ખુરશી પર અમારી નેતાગીરી પૂરી થઈ જશે, કાઢી નાખશે, એ ડરના હિસાબે કોઈ બોલતું નથી એવું લાગી રહ્યું છે. હવે આવનાર સમયમાં જોવાનું રહેશે, કારણ કે આજે જે વ્યારાનો માહોલ જોવા મળે છે કલેક્ટર ઓફિસની સામે, એમાં ગુજરાતના આદિવાસી વિસ્તારના એક પણ ખૂણામાંથી એક પણ નેતા નાનાથી મોટા લઈ કોઈ પણ બાકાત રહ્યો ન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે બધા જ લોકો આવ્યા છે અને બધા જ આ આદિવાસી આંદોલન જેને સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દોના સમર્થનમાં બધા જ એક સુરે બોલી રહ્યા છે.